Hello everyone, welcome back to Try and Taste Kitchen. આજે હું તમારી સાથે શેર કરીશ એકદમ નવા વડા બનાવવાની રેસીપી. બટેટા વડાને ભૂલાવી દે એવા એકદમ ટેસ્ટી વડા બનશે, તો રેસીપીને એન્ડ સુધી જરૂર જોજો. જો તમને રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવી જ નવી નવી રેસીપી જોવા માટે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય, ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલો બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો, જેથી તમને મારા બધા જ વિડીયોની નોટિફિકેશન મળતી રહે. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. બટેટાવડાને પણ ભૂલાવી દે એવા વડા બનાવવા માટે આપણે અહીંયા ફ્લાવર લેવાનું છે અને ફ્લાવરને આપણે સારી રીતે પહેલાં ધોઈ લેવાનું છે. ત્યારબાદ આપણે ફ્લાવરના આઠેક મોટા ફ્લોરેટ લેવાના છે. ત્યારબાદ આપણે એક મોટું વાસણ લઈ ફ્લાવરના ફ્લોરેટને આપણે ખમણી વડે ખમણી લઈશું. તો આપણે બધા જ ફ્લાવરના જે ફ્લોરેટ લીધા છે આઠેક, તો એને આપણે ખમણી લેવાના છે. તો તમે જોઈ શકો છો કે અહીંયા મેં ફ્લાવરને ખમણીને તૈયાર કરી લીધું છે. તો હવે આપણે એમાં મસાલો ઉમેરીશું. તો પહેલાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું, અડધી ચમચી ધાણા જીરું પાવડર ઉમેરીશું, એક નાની ચમચી લાલ મરચું ઉમેરીશું, અડધી ચમચી આમચૂર પાવડર ઉમેરીશું, એક ઝીણું સમારેલું લીલું મરચું ઉમેરીશું અને થોડી ધાણાભાજી ઉમેરીશું. તમે તીખું જેટલું ખાતા હોય એના બેઝ ઉપર મરચું તમે વધુ ઓછું કરી શકો છો. ત્યારબાદ અહીંયા મેં બે બટેટાને બાફી લીધા હતા, એની છાલ કાઢી એને આપણે આ રીતે હાથ વડે મેશ કરીને ઉમેરી દેવાના છે. જો તમારે બટેટાને પણ ખમણવા હોય તો ખમણીને પણ ઉમેરી શકાય. હવે બટેટા અને મસાલા ફ્લાવર સાથે એકદમ સારી રીતે મિક્સ કરી દેવાનું છે. તમારે આની સિવાય ગરમ મસાલો, આદુ લસણની પેસ્ટ ઉમેરવી હોય તો પણ ઉમેરી શકાય. તો તમે જોઈ શકો છો કે આપણો મસાલો એકદમ સરસ બધું જ મિક્સ થઈને તૈયાર થઈ ગયો છે. તો આ રીતે આપણે મસાલો તૈયાર કરવાનો છે. તમને મારી આજની રેસીપી કેવી લાગે છે એ મને કમેન્ટ કરી જરૂરથી જણાવજો. જો તમને રેસીપી ગમતી હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી દેજો. તો હવે આપણે મસાલામાંથી થોડો પોર્શન લઈ આ રીતે બોલ્સ બનાવીશું અને ત્યારબાદ એને આ રીતે ફ્લેટ કરી એની એક ટીકી બનાવીને તૈયાર કરશું. તો એકદમ પરફેક્ટ આપણી આ ટીકી બનીને તૈયાર થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. તમારે ગોળ ગોળ આપણે જેમ બટેટાવડા બનાવીએ એવો શેપ આપવો હોય તો એ શેપ પણ તમે આપી શકો છો. તો અહીંયા મેં આવી જ રીતે બધી જ ટીકી બનાવીને તૈયાર કરી લીધી છે. તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ ટીકી આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે બેટર તૈયાર કરીશું. તો બેટર બનાવવા માટે આપણે એક મોટું મિક્સિંગ બાઉલ લઈ એમાં આપણે એક કપ બેસન ઉમેરીશું, સાથે એમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું, વન ફોર ટીસ્પૂન હળદર ઉમેરીશું અને બેને એકદમ સારી રીતે મિક્સ કરી દેવાનું છે. ત્યારબાદ આપણે થોડું થોડું પાણી ઉમેરી બેટર તૈયાર કરશું. પણ ધ્યાનમાં રાખવાનું કે અહીંયા આપણે જે બેટર બનાવવાનું છે ને એ એકદમ પતલું ના હોવું જોઈએ, આપણે મીડિયમ થીક રાખવાનું છે, બહુ વધારે પડતું થીક પણ નહીં અને એકદમ પતલું પણ નહીં. તો હું તમને કન્સિસ્ટન્સી આગળ બતાવી દઈશ કે કઈ ટાઈપની રાખવાની છે.
તો જરૂરિયાત મુજબ આપણે પાણી ઉમેરવાનું છે અને આપણે થીક બેટર બનાવીને તૈયાર કરવાનું છે. તો બેટર આપણું ઓલમોસ્ટ રેડી છે. હવે આપણે લાસ્ટમાં વન ફોર ટી સ્પૂન જેટલા બેકિંગ સોડા ઉમેરી એને એક્ટિવેટ કરવા માટે થોડું પાણી ઉમેરીશું, એક ચમચી જેટલું, અને ફરીથી એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો આપણું આ કન્સિસ્ટન્સીનું બેટર આપણું બનાવવાનું છે, તમે જોઈ શકો છો. તો હવે આપણું બેટર એકદમ સરસ પરફેક્ટ બનીને તૈયાર થઈ ગયું છે. ત્યારબાદ હવે આપણે જે બનાવેલી ટિક્કી હતી એને લઈ બેટરમાં ડીપ કરવાની છે અને બેટરમાં આપણે એકદમ સારી રીતે કોટ કરી લઈશું. તો તમને હાથથી ફાવે તો હાથથી, અધરવાઇઝ તમે સ્પૂન અથવા તો ફોકનો યુઝ પણ કરી શકો છો. તો એકદમ સરસ ટિક્કી બેટરમાં કોટ થઈ જાય ત્યારબાદ આપણે એને તેલમાં તળવા માટે એડ કરી દેવાનું છે. તેલ ઓલરેડી મેં ગેસ ઉપર ગરમ કરવા માટે મૂકી દીધું હતું. તો તેલમાં જેટલી આવે એટલી બધી ટિક્કી આપણે એડ કરી દેવાની છે અને મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર આપણે આ ટિક્કીને ફ્રાય કરવાની છે. તો થોડા ટાઈમ બાદ તમે જોઈ શકો છો એકદમ સરસ આપણી એક બાજુથી ટિક્કી ફ્રાય થઈ ગઈ છે. તો હવે આપણે સાઈડને ચેન્જ કરી દઈશું અને આ જ રીતે આપણે સાઈડને ચેન્જ કરતાં કરતાં એકદમ સરસ ગોલ્ડન ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે ફ્રાય કરવાના છે. તો ધ્યાનમાં રાખશું કે વડાને આપણે મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર જ ફ્રાય કરશું, અધરવાઇઝ એમાં તેલ ચડી જશે. અને તમે જોઈ શકો છો કે એકદમ સરસ પરફેક્ટ કલર આવી ગયો છે. તો હવે આપણે બધા જ વડાને વન બાય વન આ રીતે મોટા જાડામાં કાઢી લઈશું, જેથી એક્સ્ટ્રા ઓઇલ જે છે એ બધું જ નીકળી જાય. તો બટાટા વડાને પણ ભૂલાવી દે એવા આપણા એકદમ સરસ ટેસ્ટી એવા ફ્લાવરના વડા બનીને તૈયાર થઈ ગયા છે. તમને મારી આ ફ્લાવરના વડાની રેસીપી કેવી લાગી એ મને કમેન્ટ કરી જરૂર જણાવજો અને રેસીપી ગમી હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરજો. તો ગરમા ગરમ વડાને આપણે સર્વિંગ પ્લેટમાં સર્વ કરશું, સાથે લીલી કોથમીરની ચટણી સાથે અને કેચઅપ સાથે એને સર્વ કરીશું. તો તમે પણ એકવાર આ રીતે ઘરે જરૂરથી બનાવજો અને કેવા બને છે એ તમારા ફીડબેક મને કમેન્ટ કરી જરૂર જણાવજો. જો તમને મારી આજની રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવી જ નવી નવી રેસીપી જોવા માટે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલો બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો. તો ચાલો ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. Thank you for watching.